ભાવનગર જિલ્લા જેલમાં કાચા કામના કેદી પર ત્રણ શખ્સોએ કર્યો જીવલેણ હુમલો. ઇજાગ્રસ્ત કેદીને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. ભાવનગર જિલ્લા જેલમાં કાચા કામના કેદી તરીકે રહેલ એક કેદી પર હત્યા કેસની સજા કાપી રહેલ ત્રણ શખ્સો દ્વારા હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપતા ઈજાગ્રસ્ત કેદીને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરના મિલિટરી સોસાયટીમાં આવેલ પ્લોટ નંબર એકત્રીસમાં રહેતા અને ફાઇનાન્સના વ્યવસાય સાથે સંકળાયેલ જયદીપ પ્રવીણભાઈ પરમાર, ઉંમર વર્ષ છવ્વીસ, જેઓ તાજેતરમાં મારામારીના કેસ સંદર્ભે જિલ્લા જેલમાં કાચા કામના કેદી તરીકે રાખવામાં આવેલ હોય, આ જયદીપના ભાઈ અંકુશ સાથે માણેકવાડી વિસ્તારમાં રહેતા સંજય આલગોતર, રાજન આલગોતર અને ચણી નામના શખ્સ સાથે મોબાઈલમાં કોઈ મુદ્દે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખીને આ ત્રણેય શખ્સોએ જયદીપ ઉપર જેલમાં હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપતા ઈજાગ્રસ્ત જયદીપને સારવાર અર્થે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેણે હત્યા કેસમાં સજા કાપી રહેલ સંજય, રાજન અને ચણી નામના ત્રણેય શખ્સો વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણેય આરોપીઓનો જેલમાંથી કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.